ઘેર આવું તો ચાર હોય બધું. હવે મેડમ વૈયા જશે, મારે ન કરવું પડે કામ. તે મેં તરત કીધું ગણપતિ જમાડીને વૈયા આવજો.
તો કેમ છો એટલે ફેમિલી બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. એમ કે આપણા વિડીયો તો એ બધા મજામાં જ હશે. એમ કે આજનું થંબનેલ જોઈને તમને બધાને ખબર પડી જ ગઈ છે કે કયો બ્લોગ છે. તે હમણાં ગણેશ ચાલી આવ્યો છે. ગણેશ હમણાં એક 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 બે દીમાં જ છે. અને મારા હાહરા આવ્યા છે મેડમને તેડવા ગણેશ ચોથ કરવા. તે મેડમ જાય છે ગણેશ ચોથ કરવા. હવે આપણે એકલું રહેવાનું. તે એને બધી જો પેકિંગ કરી નાખી છે અને હવે વિજય એકલો રહે અને મેડમ જાય છે ગણેશ ચોથ કરવા. કેમ કે કેટલા દી રોકાય એનું કાંઈ નક્કી નથી. હમણાં મારા બા કે હમણાં ભલે થોડાક દી રોકાતા, તે હવે આજથી જાય છે ગણેશ ચોથ કરવા. મારા હાહરાની આવ્યા છે, બહાર બેઠા છે અને હું છું રૂમમાં. તો મેડમ એને જે પેકિંગ જો કરી લીધી છે, થેલો ભર્યો છે, એનો ભર્યો હોય કોને ખબર, કપડા બપડા ભર્યા છે. કેટલા દી રોકાવાનું છે કઈ ખબર નહીં. હવે તો આપણે એક રહેવાનું થોડાક દી. એમ કે ન જાય સારું, મને એકલું તમે ન ગમે ભાઈ. તમે બધા કોમેન્ટ કરી દેજો ગમશે કે નહીં ગમે. તો બધા વિડીયો જોતા છે એટલે બધાને ખબર પડી જતી છે કે મને ગમે છે કે નથી ગમતું. તો આપણે સવાર સવારમાં નાહી નાખ્યા છે અને બ્લોગ ચાલુ કરી દીધો. અને મેડમ જાય. આજ મારા હારા સાંજના આવ્યા હતા અને આજ સવાર પડી ગઈ છે. આપણે સવારમાંથી બ્લોગ ચાલુ કરી દીધો છે અને આજ વૈયા જશે. તો મિત્રો મેડમ તો વૈયા જશે ગણેશ ચોથ કરવા જશે અને આપણે ઘરના ઘરના બધા વૈયા છે.
આ ઓલો ઊંચો ઓલો આ ઓલો રહીમ નો રહેતો હામી આપણે ડેલી છે ને એ ડેલી મહિલાને છોડી પાસે લઈ જાઓ, મહિલા છોડી પાસે ઈ જાહે.
જો પતરી પાથરેલી છે અને મેડમ તો આગળ વૈયા જશે. એના પપ્પા આવ્યા હતા તે વૈયા જશે.
તો તમે સામાન બેહો ને આમ ઘેરે ગોઠ.
તો હવે આ બેનને કામ કરવું પડશે અને બાને કામ કરવું પડશે કે મેડમ તો વૈયા ગયા છે. કેવું સારું લાગે છે મેડમ ભાઈ?
કાંઈ ગમતું ને મારે ખાલી
એ ખોટી ના થઈ ગયા, કોને બનાવો?
ઉતારે છે.
મારે બે હું તો સીમમાં વહી જાઉં, ઘેર આવું તો ચાર હોય બધું. હવે મેડમ વૈયા જશે, મારે ન કરવું પડે કામ. તે મેં તરત કીધું ગણપતિ જમાડીને વૈયા આવજો.
ગણપતિ જમાડીને કોઈ આવવા દે? ગણેશ ચોથ કરવા જ્યાં ચાર પાંચ દી રોકાય નહીં.
રોકાય પણ મારે કામ કરવું પડે ને એટલે મને વાંધો પડે.
હવે આ મીતુબેન ને તો કામ કરવું પડશે એકલાને. તો મીતુબેન કામ કરશે, મારા પપ્પા સામે બેઠા છે અને હવે આપણે જવાનું છે કામે. કેમ કે મારા હાહરાની આવ્યા હતા એટલે આપણે ઘડીક તો ઘરે રહેવું પડે. અને હવે વાગી જશે નવ વાગી જશે ને હવે આપણે કામે જઈએ છીએ.
ચાલો આપણે કામે જઈ. અને બસ આજનો બ્લોગ એટલે સુધી. તમને બ્લોગ ગમ્યો હોય ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.